રે મારવાડ દેશનો.
રબારણ રે કામરો દેશ. આયો મેં તો જોતી રબારણ રે કામરો દેશ. આલી આલી મેં હું સાથી રે નારણમાં. કદીએ આવું તારી પાછળ રે નારણમાં.
આવું ને પડશે પાછળ રે દરિયા જંગલમાં. અરે ડોકરી, હાલ આપણે બહુ દૂર જવાનું છે, મોડું થાય છે.
અરે ડોકરા, મારે ઓઢણીને બેડીલું જોઈએ.
આ વન વગડું છે, તને દેખાય છે?
ગમે તે કરો.
વન વગડામાં ક્યાંથી ઓઢણી લાવું ને બેડી ના લાવું?
તો લાવ.
મારે અહીંયા કઈથી લાવવાનું?
હઈ રે મને લઈ આલો, ઓ મને લઈ આલો ઓઢણીની જોડ રે રબારી મોરા, રબારી રબારણ રે કામરો દેશ. હઈ રે મને લઈ આલો, ઓ મને લઈ આલો બેડીલાની જોડ રે રબારી મોરા, રબારણ રે કામરો દેશ.
ડોકરી, બેડી લાવવું જ પડશે.
શું છે ડોકરા? લાવવું જ પડશે.
નહીં ચાલે?
નહીં ચાલે.
ચલવી લે, થોડુંક ચાલે એવું હોય તો.
નહીં ચાલે.
સારું, તો હું વેપારની ખોજ કરું છું.
કરો.
હું વેપારી રે અમદાવાદ શહેરમાં.
અરે ભાઈ,
શું છે ભાઈ?
શેનો ધંધો કરી રહ્યા છો?
શાનો દેખાય?
દેખાતો નથી એટલે તો પૂછ્યું તમને.
બેડેલું ન કરે.
સાથે ચુંદડી બુંદડી આપો છો ફ્રીમાં?
બધું જ.
ફ્રીમાં ચુંદડી?
ફ્રી, બેડુલા સાથે બધું ફ્રી જ મળશે.
એવું છે?
એવું જ છે.
બતાડી.
એવું તમારા માટે નહીં મળે.
અલે આ મારી ડોકરી માટે જોઈએ છે. આવે દેખાય છે?
એવું છે?
ડોકરી દેખાય છે?
ડોકરી બહુ સરસ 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 સરસ.
દૂર રહીને.
દેખવા તો દો.
ના ના, બેડીનું બતાવો. ચલો.
બતાવી. હા, બતાવી જો.
ડોકરી જો, આ ગમે છે ખરું?
ના, જૂના પોતનું લાગે છે.
એવું છે? ગોબાને એવું પડી ગયું છે.
ક્યાં ગોવા પડ્યા છે? ક્યાં પડ્યા છે? બતાડો.
આ ગોબો નથી દેખાતો?
પડે છે, પડે છે, આવી દેખાય. આ અમદાવાદની બનાવટ છે.
અમદાવાદની બનાવટ છે ડોકરી, ગમશે?
સારું છે, મારા લાડીલાને પાણી પીવા મળે.
બરાબર છે, જોઈ લેજો, ગોબો ગોબો નથી પડી.
ના, કમ્પ્લીટ છે.
ભાઈ, આ પેઢી તો ફિક્સ. હવે ચુંદડી બતાડી દો. ડોકરી, આ ગમે ખરી?
ના ડોકરા, સિલાઈ ઉકલી ગઈ છે આજે.
એવું છે એમ?
ક્યાં ઉકલી છે?
અલા ભાઈ, બીજી બતાવ.
કઈ સિલાઈ ઉકલી છે?
અલા ભાઈ, બીજી બતાવ ને.
મને નહીં દેખાતું.
પૈસા તને મારે આપવાના છે.
આપવાના છે.
બરાબર?
આપવા જ પડશે.
તો માલ બી સારો હોવો જોઈએ.
આ બતાવી જો.
ડોકરી, આ ગમે ખરું?
ના ડોકરા, સારું છે.
એવું છે? ફાઇનલ કરી દઈએ?
ફાઇનલ કરી દો, હિસાબ કરી દો.
લા ભાઈ, શું કિંમત છે આની?
શું કિંમત છે?
હા.
10,000માં એક રૂપિયો ઓછો.
એવું છે?
હા, એવું છે.
સરસ સરસ.
હા, આપી દો બેન.
ચુંદડી તો ફ્રીમાં છે?
ચુંદડી તો ફ્રીમાં આપી દો. ચલો ને, ડોકરી સારી છે તે.
એવું છે? મારી વાત સાંભળો.
બોલો બોલો બોલો.
ઢીંગલા ખલાસ થઈ ગયા છે, રિટર્નમાં લઈ લેજો.
હા, એવું ના ચાલે યાર, મારે ઘરે ઘરે નાના બાબલા છે બે.
કેમ ના ચાલે? નાના બાબલા વાત સાચી, પણ વળતે લઈ લેજો ને ભાઈ મારા.
એવું છે?
હા.
ચલો, મારે મોડું થાય, હું જઉં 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 જઉં.
સારું. હાલ ડોકરી, હવે હેરાન ના કરતી મને, બરાબર છે? અલ્લા ને હું છું રબારી રે મારવાડ દેશનો. એનો બકરો સારતો રબારી રે મારવાડ દેશ
તારી રબારણ રે કામરો છે. ગાયો બેસો દોતી રબારણ રે કામરો છે. હાલે રે હાલીને હું તાજી રે રે નારાયણ.
અરે હાલવું પડશે, ચાલે જ નહીં.
કદી એને આવું તારી પાછળ રે રે નારાયણ.
એ આવું નહીં પડશે મારી પાછળ રે દીના રણમાં. ડોકરી, નાટક નથી કરે, બહુ દૂર જવાનું છે.
શું છે રે ડોકરા? મારે મૈયરીએ જવું છે.
અત્યારે તો પાછા મૈયારે સંભળાય, બરાબર?
હે ટોલા હે ટોલા મેલવા આવો તો મારે મૈયરે જવો. ટોલા મેલવા હેડો તો મારે મૈયરે જવો.
કોઈ દી નહીં આવું, નથી આવું મારે,
ટોલા મૈયરીએ પરણે મારો વીર, ટોલા મેલવા હેડો તો મારે મૈયરે જવો.
પણ મારે નથી આવું.
ટોલા મૈયરે જવાના દાદા કોડ, ટોલાજી મન મેલવા હેડો તો મારે મૈયરે જવો.
અરે એક વાર કીધું નથી જવાનું મૈયરીએ.
ટોલા મેલવા આવો તો મારે મૈયરે જવો.
ઘણા નવા નવા નાટક આવડે છે હવે. એ ગોરી કાલે આયો છો તમે સાસરીએ, એ ગોરી કાલે આયો છો તમે સાસરીએ. એ મેલો મેલો મૈયરીઓની માયા, મૈયરીએ સિદરે જાઓ.
ડોકરી, તે શેના નાટક લીધા છે આ વનવગડામાં?
ભલા, મારે મયરીએ જવું છે.
અલા, પણ અત્યારે તને મૂકવા કોણ આવે તારા મૈયરીએ?
કોઈ તમારો મિત્ર હોય તો પુકાર પાડો.
પણ ડોકરી, મારો એક મિત્ર તો હતો, બહુ જૂનો, 12-12 વર્ષ થઈ ગયા છે એને મળે. આ જંગલમાં એ મળશે એવું લાગે છે તને?
કદાચ તમે પુકાર તો પાડો, આવતો જ હશે.
એવું પુકાર પાડું?
પુકાર પાડો.
એ રૂપા, ડોકરી નથી સાંભળતો.
અરે, પુકારો કરી.
એવું છે. એ રૂપા, રૂપા ડોકરી.
શું છે રે ડોકરા?
સાંભળ્યું તો ખરું મારા વાલા.
બોલાવી દે.
અરે ભાઈ, અટે આવો, અટે. અરે પેલું નથી ભાગ્યું વટલાનડા, ઓરે બદમારું બાબે. તમે આવો ને મારી પાસ, ઓરે બદવારું બાબે. એ તમારો નથી ભાગ્યો ડાબેર ઓરે બદવારું બાબે. અરે તમે થોડંતા થોડંતા આવન મારી પાસ, ઓરે બદવારું બાબે.
ડોકરી, આપણે તો મારા વીરાને બોલાવતો આવતો રહી ગયો તો ખરી આટલી આટલી દાઢી પડે છે.
તમારો જૂનો છે ને એટલે એવો જ હશે.
એવું લાગે છે. અરે ભાઈ, તમે કોણ છો?
ઓરે ભાઈ, તારનો તો તું હાથી કહેતો રૂપા રૂપા કરીને.
અરે ભાઈ, તમે રૂપાભાઈ છો?
રૂપાભાઈ જ છીએ.
તો આ શું કર્યું છે આ?
આ તો ભગત બની ગયા ને, ભગત.
એવું છે એમ ને?
એવું.
સારું સારું. આ પગે શું થયું છે તમને?
ઓરે તને ગાય તો સંભળાયો.
એવું તો કોઈ ડોક્ટર ને બતાવ્યું ખરું? આ
ઓરે નહીં મળ્યો.
નહીં ભાળ્યો?
નહીં ભાઈઓ.
કોઈ કારીગર ને બતાવ્યું?
એ પણ મેં ભાડા હોના તને હું કરી.
એવું છે એમ ને?
એવું છે.
તો લાવો, હું જરાક થોડી વિદ્યા જાણું છું.
એટલે વિદ્યા જાણે છે?
એવું.
એટલે કેવી વિદ્યા જાણે?
મતલબ હું થોડો કારીગર છું એમ.
એવું છે?
તમારો પગ કમ્પ્લીટ કરી દઈશ.
તે શું કરવું પડે?
બેસ.
બેસવું પડે?
હા.
તો કટે બેસવું પડે?
અટે બેસો, અટે.
હટે બેસવું પડે?
હા, બેસો.
હવે મારો બેટો તો વાળી જવાય જ વાત કરે.
અરે ભાઈ, જોતો તો મારો વીરો કડક તો છે ને. બેસી જાવ, ચલો હું કમ્પ્લીટ કરી દઉં.
તો ઘેર વાળો તો નહીં કરતો.
ના ના, નહીં કરું.
બેસવું જ પડશે.
બેસવું જ પડશે. કમ્પ્લીટ થઈ ગયો?
ઓરે તાજો નહીં શું?
થઈ ગયો? નહીં થયો? શું કરવું પડે?